માતુશ્રી મૂળ નિવાસી નિકોડા, જેમને ધામ ગમન થઈ 11 મહિના થયા, 11મી પૂર્ણતિથિ નિમિત્તે આજે આપણે બધા સર્વ સુંદર સાથે એમના માતૃશ્રીના અને આપણા શૈલેષભાઈ અને નીતાબેનના પ્રેમ ખાતર, અને એ પોતે પણ એક પરમધામવાસી હતા અને એમના દિલની અંદર કે જન્મને મૃત્યુ તો નિશ્ચિત જગતમાં થાય છે, જન્મને મૃત્યુ તો નિશ્ચિત જગતમાં થાય છે, પણ કેટલું નહીં કેવું જીવ્યા એ જ યાદ રહી જાય છે. અરે મરે છે દેહ માટીમાં પણ માનવીનું નામ જીવે છે. મરે છે માનવી પોતે પણ એના શું જીવે છે? એના સંસ્મરણો જીવે છે. મરે છે માનવી પોતે પણ એના સ્મરણો જીવે છે. અરે ખરેખર તમે જુઓ તો ક્ષણભરની જિંદગી પણ યુગ યુગના સંભાળના, ક્ષણભરની જિંદગી પણ યુગ યુગના સંભાળના. એ શું નામ કીધું?
દીવાબેન.
હા, દીવાબેન તો જીવી ગયા જે સંસાર લે જેના વારણા. ખરેખર આ દુનિયાની અંદર આવ્યા પછી રડ્યા બે ફામ સૌ મારા મરણ પર એ જ કારણથી, રડ્યા બે ફામ સૌ મારા મરણ પર એ જ કારણથી કે હતો મારો છેલ્લો અવતર અને મારી હાજરી નથી. ગીતામાં લખ્યું કે જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ, કે જેનો જન્મ થાય છે એનું મરણ નક્કી છે. Life is an accident, but death is sure, but when and where that we don't know. ખરેખર આ જોવા જતાં આજે એમના 11 મહિના થાય છે તો એમના એક યાદગીરી અને એમના પોતાના રાજ્યના ચરણોમાં એમનો વાસ થાય. સોઈ સુહાગીન ધામ મેં, સોહી સુહાગીન ધામ મેં કરતી હિત રોશન, તોલ મોલ દિલ માફક દેશી સુખ સબન્ન. રાજ્યના ચરણોમાં સદા એના માટે એ એમને એમનું જીવન અને એમનો આજે આત્મા રાજ્યના ચરણોમાં માટે કાયમ અખંડ રહે અને એમને સંસારના સર્વ સુખોમાંથી મુક્તિ મળી રાજ્યના ચરણોમાં એમનું નિવાસસ્થાન થાય અને એમના આત્માની શાંતિ અને રાજ્યના ચરણોમાં એમનો કાયમના માટે વાસ થાય, નિવાસ થાય. એટલા માટે આપણે કહીએ કે હે હોત હુકમે હોત હે હુકમ, હોસી સબ કછુ હુકમે, ના બિના કછુ હુકમ ખસમ, હુકમ ઉઠાવે હસતે રોતે ઉઠાવે હુકમ, હાર જીત સુખ દુઃખ હુકમે, ના બિના કછુ હુકમ ખસમ. એ હુકમ તેરે બિના, રાજ્ય મહારાજની કૃપા વગર કશું નથી થતું. તેરે હુકમ કે બિના એ ચિતગન મંગલ મૂલ, પતા તક હિલતા નહીં ખીલે ના કોઈ ફૂલ. હે કઠણ ચોટ છે કાળની, અરે મરણ મોઘેરા જાણ, કંઈક રાજાને કઈ રાજવી કઈ હે સંસારની અંદર આવ્યા અને જતા રહ્યા. એટલા માટે કોના છોરુને કોના વાછરું અને કોના છે ઘરને બહાર, હે તે હરિનો રસ પીજીએ. આપણે બધા એમની યાદગીરીમાં બે વખત નિજના મંત્રનો જાપ કરી આપણી જોડે બેઠેલા નીતાબેન અને શૈલેષભાઈના આત્માને પણ એમ આનંદ થાય કે મારો ફરીનો સંગ, મારા સગા સંબંધી અને માટે જે લાગણી દર્શાવી બે વખતનો પાઠ કર્યા તો એમને પણ બહુ ધન્યતા અનુભવે. એટલા માટે આપણે બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કહીશું, જય કાલો બોલાવીશું અને પછી બે વખત નિજના મંત્રનો જાપ કરી રાજ્ય મહારાજ એમના આત્માને એમના ચરણોમાં રાખે એવી પ્રાર્થના કરીશું. બોલો શ્રી પ્રાણનાથ.
જય.